નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું છું ચૌહાણ જગદીશને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલમાં તમારું દિલ ભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, ચેનલ ઉપર પહેલી વાર આવી ગયા છો તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એ જ વાત કરવાની છે કે ઘણા ખેડૂત મિત્રો અને જે પશુપાલક મિત્રોના પ્રશ્નો, દરેક પશુપાલક મિત્રો, દરેક ખેડૂત ભાઈના ઘરની અંદર આ પ્રશ્નો જોવા મળતા હોય છે. તો જે ઘણા જે આપણા જે ભાઈઓ છે તે તેમની ઘરની અંદર ઉંદર તો આવી જતા હોય છે. તો મિત્રો, આજે તમારા માટે હું ઉંદર ભગાડવાની મિત્રો એકદમ દેશી દવા લઈને આવ્યો છું. આપણને મિત્રો ઉંદરને મારવાના નથી અને મિત્રો જો તમારા ઘરની અંદર ઉંદર આવતા હોય તો મિત્રો તમે આ દવાનો ઉપયોગ કરશો તો તમારા ઘરે મિત્રો ક્યારેય પણ તમને ઉંદર જોવા નહીં મળતો. તો મિત્રો, ખેડૂતના ઘરમાં શું ના હોય? ખેડૂતના ઘરની અંદર જો ખેડૂતનો માલ પડેલો હોય, રૂ હોય અથવા કોઈ અનાજ હોય તો તે ઉંદર શું કરતા હોય છે? તે અનાજ બગાડતા હોય છે અથવા કોઈ આપણા જે રૂ છે, કપાસનું રૂ હોય અથવા કોઈ પણ મિત્રો આપણા કપડાં હોય મિત્રો, આમ કે મિત્રો બાળકોના ચોપડા હોય, તેવી બધી વસ્તુઓ છે તે ઉંદર કતરી નાખતા હોય છે. જો મિત્રો તમે આ વિડીયોની અંદર તમારે સ્ટાર્ટિંગથી એન્ડ સુધી પૂરો જોશો અને મિત્રો તમે આ વિડીયોની અંદર જે પ્રયોગ બતાવવાનો છું મિત્રો, તમે પ્રોપરલી તમે કમ્પ્લીટલી તેનો ઉપયોગ કરશો તો મિત્રો ઉંદર છે એ મિત્રો તમારા ઘરે ક્યારેય પણ નહીં આવે. જીવનની અંદર તમારા ઘરની આગળ પાસે મિત્રો તમને ઉંદર ક્યારેય પણ જોવા નહીં મળે. તો મિત્રો, આજના વિડીયોની આપણે એ જ વાત કરવાની છે, ઉંદર ભગાડવા માટે મિત્રો આપણે પ્રાકૃતિક ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો છે. મિત્રો, તમારે ઉંદરને મારવાનો નથી, ઉંદરને આપણને કંઈ જ નુકસાન નથી પહોંચાડવાનું. ફક્ત મિત્રો જ્યારે તમારા ઘરની અંદર ઉંદર એન્ટર થશે અને આ વસ્તુને જોશે તો તરત જ ઘરે મિત્રો આ ઉંદર છે તે ભાગીને જતું રહેશે. તો મિત્રો ચાલો, પહેલાં તો મિત્રો તમે વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ. તો મિત્રો વાત કરીએ તો સૌ પ્રથમ મિત્રો તમારે શું લઈ લેવાનું છે? જે ફુંદીનો આવે છે, જે આપણે ચા બનાવીએ છીએ તે ફુંદીનો છે, એ દરેક ખેડૂત મિત્રોના ઘરે તો આપણને જોવા મળતું હોય છે. અને મિત્રો તમને ગામડાની અંદર ક્યાંક ને ક્યાંક આ વસ્તુ હોય એ તમને જોવા મળતી હોય છે. તો મિત્રો તમારે સૌ પ્રથમ છે તે મિત્રો ફુંદીનો લાવી દેવાનો છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો તમારે લીલા લીલા મરચાં હોય અથવા સૂકા મરચાં હોય તે તમારા લઈ લેવાના. તેના બીજ આવે છે તે લઈ લે. મિત્રો તમને સૂકા મરચાંના બીજ તમારા મરચાંમાંથી અંદરથી કાઢી લેવાના. એકદમ તીખા મરચાં હોય તેના અંદરથી બીજડા છે તમારે અલગ કરી દેવાના. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો આ છે તે મિત્રો તમે બીજડા અને ફૂંદીના તમારા મિક્સ કરી દેવાના છે. જ્યાં જ્યાં મિત્રો તમારે જ્યાં જ્યાં ઉંદર આવતા હોય તે તે જગ્યા ઉપર છે એ મિત્રો તમારે તે બધા બીજડા અને ફૂંદીનો મિક્સ કરીને તમારે થોડું થોડું મૂકી દેવાનું. જો મિત્રો આ ફૂંદીનું ને જો મિત્રો મરચાંની ગંધથી જ મિત્રો તમારા ઘરમાં ઉંદર ક્યારેય એન્ટર નહીં કરે. આ એની એક સ્મેલ જ એવી આવે છે. આ સ્મેલ ઉંદરના મોંમાં જાય તો તરત જ મિત્રો તેને નથી ગમતું. આપણને કોઈ સ્મેલ ખરાબ આવતી હોય છે, આપણને કેવું થાય છે, એનાથી મિત્રો આ સ્મેલથી તમારા ઘરની ઉંદર ક્યારેય નહીં. બીજી એની અંદર વાત કરીએ તો મિત્રો, તમારે બીજું શું લેવાનું છે? ત્યારે મિત્રો, પેપરમિન્ટની જે આવે છે પેપરમિન્ટ, તેના જે ટુકડા છે તેનાથી પણ ઉંદરને મિત્રો સ્મેલ એકદમ ખરાબ ખરાબ આવે છે. તેના લીધે પણ મિત્રો ઉંદર છે તે ઘરમાં નથી આવતા. તો મિત્રો, આ બંને ટ્રીકોનો તમે કમ્પ્લીટલી ઉપયોગ કરો, તમારા ઘરમાં ક્યારેય પણ મિત્રો ઉંદર નહીં જોવા મળે. તો ચાલો, આજના વિડીયોમાં આટલું જ ને ફરી મળે નવા વિડીયોમાં અને નવા એક ટોપિક સાથે. હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.